નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગુજરાત સરકાર સરકારી જમીન પર થયેલા દબાણ બાબતે ઝીરો ટોલરન્સની નીતિની વાત કરી રહી છે. આ બાબતે તેમણે એક પરિપત્ર પણ જાહેર કર્યો છે. બે હજાર બાવીસમાં કદાચ આ પરિપત્ર જાહેર થયો છે અને તેમાં કોઈપણ પ્રકારના સરકારી જમીન પરના દબાણને તાકીદે હટાવવાનો વાત કરવામાં આવી છે. હવે આ મામલે આપણે અમરેલીમાં એક હાઉસિંગ બોર્ડ નામનો વિસ્તાર છે અને ત્યાંના રહીશો છેલ્લા સાત સાત વર્ષથી એક સરકારી જમીન પરના દબાણને હટાવવા માટેની એક લડાઈ લડી રહ્યા છે. તેના વિશે આજે આપણે વાત કરવી છે. અમરેલીની મધ્યમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીનો એક પાછળ એક રસ્તો જતો હતો. અમને યાદ છે, વર્ષો પહેલાં જ્યારે અમે કોલેજ કરતા ત્યારે દૂરદર્શનની પાછળથી આ રસ્તો નીકળતો હતો. પાણીના ટાંકા પાસે આ રસ્તો ત્યાંથી પસાર થતો અને આ રીતે આપણે લાઠી રોડ પર જઈ શકીએ તેવી એક પરિસ્થિતિ હતી. હવે અમરેલી સિવિલ હોસ્પિટલના પટાંગણની અંદર શાંતાબા મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી. આ મેડિકલ કોલેજની પાછળ આ રસ્તો પસાર થતો હતો, એટલે દૂરદર્શન પાસે થઈ અને શાંતાબા મેડિકલ કોલેજ અને હાઉસિંગ બોર્ડને સાંકળતો આ રસ્તો છે, જ્યાંથી લોકોની અવર જવર થતી હતી. હવે પ્રથમ તો શાંતાબા મેડિકલ કોલેજના સંચાલકો દ્વારા આ રસ્તા પર દિવાલ મારીને એક ગેટ મૂકી દેવામાં આવે છે. આજથી સાત વર્ષ પહેલાં સાત વર્ષ પહેલાં રસ્તો બંધ કરવામાં આવતા સ્થાનિક નાગરિકો દ્વારા આ બાબતે સરકારી તંત્રને રજૂઆત કરવામાં આવે છે. તમામ પ્રકારના આધાર પુરાવાઓ આપવામાં આવે છે. એટલે સરકારી તંત્ર દ્વારા આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી, સિવિલ સર્જનને જાણ કરવામાં આવે છે કે હકીકત શું છે. તો આના માટે સંસ્થાના આરએમઓ, વહીવટી અધિકારી અને પીઆઈયુના એન્જિનિયર આ સ્થળની તપાસ કરે છે, સ્થળ તપાસ કરે છે અને એક અહેવાલ આપે છે, જેમાં આ જગ્યાએ દબાણ થયાનો અહેવાલ છે. બે હજાર ઓગણીસમાં આ ઘટના બને છે કે બે હજાર ઓગણીસની અંદર આજથી સાત વર્ષ પહેલાં સરકારી અધિકારીઓની એક ટીમ અહેવાલ આપે છે કે અહીંયા આ રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. જે અનુસંધાને કલેક્ટર દ્વારા એક હુકમ આપવામાં આવે છે અમરેલી નગરપાલિકાને કે તાકીદે આ દબાણ દૂર કરી અને તેનો અહેવાલ અમરેલી કલેક્ટર સામે પ્રસ્તુત કરવો. આ વાતને સાત વર્ષ વીતી ગયા છે. સાત વર્ષ દરમિયાન હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અમરેલી નગરપાલિકાએ કલેક્ટરના હુકમ અનુસંધાને શાંતાબા મેડિકલ કોલેજના સંચાલકોને એક નોટિસ ફાળવી. એ બે હજાર ઓગણીસમાં નોટિસ તેમણે ફાળવી કે ભાઈ નોટિસ આપી તેમને કે તમે આ દબાણ દૂર કરી નાખો, કારણ કે આવી આવી રીતનો અહીંયા રિપોર્ટ આવે છે. તેમ છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નહીં. આ સમય દરમિયાન સ્થાનિક રહીશો દ્વારા દરેક સ્વાગત કાર્યક્રમ હોય, મુખ્યમંત્રીનો સ્વાગત કાર્યક્રમ હોય, કલેક્ટર હોય, દરેક સ્તરે નગરપાલિકા હોય, દરેક સ્તરે રજૂઆતો કરવામાં આવી. પરંતુ આ તમામ રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈ અને પાછી આવી. હવે આ વાતને સાત વર્ષ વીતી ગયા છે. સરકાર દબાણ હટાવવા માટે ઝુંબેશ ચલાવી રહી છે. નાના નાના લારી ગલ્લાઓ, રેકડીઓને ગમે ત્યારે બુલડોઝર આવીને ઉડાવી દે છે. પરંતુ શાંતાબા મેડિકલ કોલેજ દ્વારા જે આ રસ્તો દબાણો છે અને પહેલાં તેમાં ગેટ મૂકવામાં આવ્યો હતો, હવે ત્યાં દિવાલ કરી નાખવામાં આવી છે અને ત્યાં પાછળ વૃક્ષો વાવીને જે દબાણવાળી જગ્યા છે ત્યાં વૃક્ષો વાવી દેવામાં આવ્યા છે, ત્યાં મજૂરોના ઝૂંપડા બનાવી દેવામાં આવ્યા છે. એટલે આ રસ્તો બંધ છે. લોકો રજૂઆત કરતા રહ્યા છે. તેમાં એક નવો ટ્વિસ્ટ આવે છે. તાજેતરમાં ફરી સ્થાનિકો દ્વારા અમરેલી નગરપાલિકામાં આ દબાણ હટાવવા માટે રજૂઆત કરવામાં આવે છે, કારણ કે નગરપાલિકા એ અમરેલીમાં દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરી હતી. જે અનુસંધાને અમરેલીના રેડ કોર્નરની આસપાસ કે કેરિયા રોડ સર્કલ પર આવેલા થોડા લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા હતા અને સંતોષ માની લેવામાં આવ્યો હતો. એટલે હાઉસિંગ બોર્ડના રહીશોને એમ થયું કે જો નગરપાલિકા દબાણ હટાવે છે તો કદાચ આ દબાણ પણ હટી જાય. એટલા માટે તેઓ નગરપાલિકાને ફરી એક વખત રજૂઆત કરે છે કે અમારો આ રસ્તો જે સાત વર્ષથી બંધ છે તે ખુલ્લો કરવામાં આવે.
હવે અહીં એક ટ્વિસ્ટ આવ્યું, એક જોરદાર આશ્ચર્યજનક નવાઈવાળી ઘટના બની. નગરપાલિકાએ અરજદારોને એક પત્ર પાઠવ્યો છે. એ પત્રમાં તેમણે એવું લખ્યું છે કે નગરપાલિકાની કચેરી બેથી ત્રણ વખત સ્થળાંતરિત થયેલી છે, જેના કારણે આ સિવિલ હોસ્પિટલ અને શાંતાબા મેડિકલ કોલેજના વિસ્તારમાં જે સાંકળતો જે રસ્તો છે તેનું રેકર્ડ ગુમ થઈ ગયું છે, જેથી કરીને અમારી પાસે હાલમાં આ રસ્તો દબાણવાળો છે, કાયદેસર છે કે નથી તેનું કોઈ રેકર્ડ નથી. એટલા માટે જો આપની પાસે આનું ટીપણ હોય, આપની પાસે કોઈ આધાર પુરાવા હોય તો અમને આપો, જેથી અમે કાર્યવાહી કરવાનો વિચાર કરી શકીએ. આ નગરપાલિકાનો પત્ર છે. હવે કઈ નગરપાલિકા આ પત્ર લખી રહી છે કે પ્રથમ આપણે વાત કરી તેમ બે હજાર ઓગણીસમાં અધિકારીઓની એક ટીમ સ્થળ તપાસ કરે છે, એ સ્થળ તપાસ બાદ અહેવાલ આપે છે, અહેવાલ બાદ કલેક્ટર તમામ આધાર પુરાવો પુરાવાઓ સાથે નગરપાલિકાને હુકમ કરે છે કે તમે દબાણ ત્યાં જઈને હટાવો. બે હજાર ઓગણીસમાં તે કલેક્ટરના હુકમના અનુસંધાને નગરપાલિકા શાંતાબા મેડિકલ કોલેજને નોટિસ પણ આપે છે. તે નગરપાલિકા હવે એમ કહી રહી છે કે અમારી પાસે રેકર્ડ ઉપલબ્ધ નથી, માટે હવે તમે કંઈક રેકર્ડ આપો તો આ બાબતે અમે કાર્યવાહી કરી શકીએ. આ ખૂબ આશ્ચર્યજનક બાબત છે કે સરકારનો એક વિભાગ એમ કહી રહ્યો છે કે અમારી પાસે રેકર્ડ નથી, એ અરજદાર પાસે રેકર્ડ માગી રહ્યો છે. હવે આપણને પ્રશ્ન થાય કે અમરેલી તો નેતાઓનો હબ છે, અહીંયા પાણીદાર અને રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ છે, અહીંયા સર્વશક્તિમાન નેતાઓ છે, તો તે શું કરી રહ્યા છે? તો આ પાણીદાર નેતાઓ આ મામલે પાણીમાં બેસી ગયા છે. તમામ રાજકીય પક્ષો અને તેમના દિગ્ગજ નેતાઓ આ બાબતે મગનું નામ મરી પાડવા તૈયાર નથી. તેઓ આ મામલાથી ભાગતા જોવા મળે છે. એમ કહી શકાય કે અમરેલીના નેતાઓ શાંતાબા મેડિકલ કોલેજના સંચાલકોના ઘૂંટણીએ પડી ગયા છે. સાત સાત વર્ષથી અમરેલીનો એક વિસ્તાર પોતાનો રસ્તો ખોલાવવા મથી રહ્યો છે, દરેક સ્તરે રજૂઆત કરી રહ્યો છે, કાયદેસર રીતે નાગરિક ધર્મ નિભાવીને લીગલી લડી રહ્યો છે, દરેક સ્તરે કાગળની લડાઈ લડી રહ્યો છે. ત્યારે આ નેતાઓ જે જોરશોરથી ભાષણો કરે છે, વાણીસુરા નેતાઓ, તે નેતાઓ આ બાબતે શાંતાબા મેડિકલ કોલેજના સંચાલકોના શરણમાં જતા રહ્યા હોય તેવી રીતનો આખો માહોલ છે. જનતાના મતે ચૂંટાતા નેતાઓ કોને વફાદાર છે તે આ બાબતથી સ્પષ્ટ દેખાઈ આવે છે. હવે નગરપાલિકા દ્વારા આવી રીતની એક વાત કરવામાં આવી છે. આથી અને નેતાઓના વલણથી, ઉપેક્ષિત વલણથી સ્થાનિકોમાં ખૂબ જ નિરાશા અને હતાશાનો માહોલ છે, પરંતુ તેમણે હજુ સત્યની રાહ છોડી નથી. હવે એક પ્રાપ્ત માહિતી અનુસાર આ મામલે તેઓ કોર્ટના પગથિયા ચડી શકે તેવી એક શક્યતા જોવાઈ રહી છે. જો હવે તંત્ર દ્વારા આ રસ્તા બાબતે કશું જ કરવામાં નહીં આવે, જો દબાણ ન હોય તો ભલે દિવાલ રહી અને જો દબાણ છે તો દબાણ હટાવવું, આ એક વસ્તુનો ખુલાસો થાય તે ખૂબ જરૂરી છે. આ ઉકેલ માંગતો કોયડો છે કે હાઉસિંગ બોર્ડની પાછળનો આ પાણીના ટાંકાવાળો રસ્તો હતો કે નથી તે બાબતે સાત સાત વર્ષની લડાઈ પછી કોઈ નિરાકરણ ન આવતા હવે સ્થાનિક લોકો, હાઉસિંગ બોર્ડના નાગરિકો કદાચ કોર્ટમાં જાય તો આ સરકાર માટે જો કોર્ટ કોઈ હુકમ કરી દેશે તો સરકાર માટે ખૂબ નાલેશીજનક ઘટના હશે. એટલા માટે જો સરકારી તંત્ર હવે કદાચ થોડું જાગૃત બને અને લારી ગલ્લા તો તમે હટાવો છો, ફૂટપાથ થોડા થોડા તોડો છો, તો હજારો માણસોની જ્યાં અવર જવર હોય તેવા રસ્તાને જો કોઈ ખાનગી સંસ્થા બંધ કરી દેતી હોય તો તેમને દૂર કરવાની નગરપાલિકાની, તંત્રની અને ખાસ કરીને દિગ્ગજ નેતાઓની એક જવાબદારી થાય છે કે આ રસ્તો જનતાના હિત માટે સત્વરે ખોલાવે અને જો દબાણ નથી તો પછી આ વાતનો એક પૂર્ણ વિરામ આવી જાય કે ભાઈ હવે આ બાબતનું આંદોલન આપણે કરવાનું થતું નથી. જોઈએ આ બાબતે શું થાય છે. અખબારી અહેવાલો પણ અસંખ્ય આવી ગયા છે, તેમ છતાં આ મામલો હજી વણ ઉકેલ્યો છે. આપણે આશા રાખીએ કે સત્વરે આ મામલાનું નિરાકરણ આવે. જય હિન્દ, જય ભારત.